તાપીના સોનગઢમાં શિક્ષણમંત્રી પ્રફુલ પાનસેરિયા ખીલ્યા હતા. મોરારી બાપુની રામકથામાં શિક્ષણમંત્રીએ રામકથાને લઈને જણાવ્યું કે રામથી વિખૂટા પડેલા પરિવારોને રામમય બનાવવા યજ્ઞ કરીએ. શૈક્ષણિક ક્ષેત્રે ધોરણ છ થી ગીતાના પાઠ ભણાવીએ છીએ, તેમજ રાજ્યની નેવું ટકા શાળામાં ગીતા જયંતિની ઉજવણી કરીએ છીએ. છેવાડાના ગામ સુધી સ્માર્ટ શાળા શરૂ કરી છે. મોરારી બાપુને સંબોધીને કહ્યું કે બાપુ, અમારી ભૂલ હોય તો અમારા કાન પણ પકડજો. જ્યારે બાપુએ કથામાં પ્રતિક્રિયા આપી કે શાળામાં ગીતા જયંતિ ઉજવવામાં આવે એ સારી બાબત છે, તકલીફ એ છે કે પંચોતેર ટકા શિક્ષકો ઈસાઈ છે એટલે અમલ થવા દેતા નથી.
સનાતન ધર્મના એ હજારો ઋષિઓના તપથી આજે ગીતાના પાઠો ધોરણ છ માંથી દરેક સ્કૂલની અંદર લીગલી ભણવામાં. એક ગીતાનું બુક્સ અમે આપી છે, એનું અમે સિલેબસ બુક બનાવી છે. બાપુ પહેલો શ્લોક લખ્યો છે, ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુષ્વા મામકા પાંડવે ચૌ, મામકા પાંડવે ચૌ. આ પાઠ બાળપણથી, નાનપણથી બાળકના મસ્તિષ્કની અંદર અમે શીખવાડશું. મારું નહીં, મારાથી બધા યુદ્ધો થયા હતા. આપણું સર્વત્ર છે, બધા માનવ સમુદાય માટે છે. અને ત્યારે આજે મને ગર્વ છે, બાપુ નેવું ટકા શાળાની અંદર આ ગીતા જયંતિ ધામધૂમથી ઉજવે.
અને ગુજરાત સરકારે સારું કર્યું કે સ્કૂલમાં બધાના વિદ્યાર્થીઓને ભગવદ્ ગીતા પહોંચાડવામાં આવે છે. ગીતા જયંતિ આટલો ગીતાના પાઠ કરે. પણ તકલીફ શું થાય છે કે સિત્તેર ટકા શિક્ષકોમાં પંચોતેર ટકા શિક્ષકો ઈસાઈ છે, એટલે આ કંઈ થવા દેતા નથી, આ કશું થવા દેતા નથી. પગાર સરકારનો ખાય છે અને ધર્માંતર કરાવે છે. ત્યારે થોડાક મારે તમારે બધાએ જાગૃત થવાની જરૂર છે. કેટલું મોટું કામ કર્યું આપણી સરકારે, ભગવદ્ ગીતા એના પાઠો, અને આપે કહ્યું કે એ બધાનું પારાયણ થાય છે, અહીંયા નથી વહેંચવામાં આવતું. આ એક સમસ્યા છે, આ એક સંકટ છે, આ એક સંકટ છે.